મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હમણે ઘણા દિવસથી વિડીયો, 15 દિવસ જેવું થઈ ગયું, મેં વ્લોગ વિડીયો મૂક્યો નથી, પણ હમણે ટાઈમ રહેતો નથી જરા, એટલા માટે બનતો નથી. પણ હવે આજથી અમારી બધી ફેમિલી પરમાર પરિવાર આજે જઈ રહ્યું છે હડમતારા. એટલે હડમતારા મારા ફઈના દીકરાના લગ્ન છે, એટલે અમે બધાય મામેરિયા જઈ રહ્યા છીએ મિત્રો. તો ઘણા બધા ઘણા આગળ તમે લગ્નના વિડીયો જોયા હતા, એમ પણ આમાં પણ હવે તમે લગ્નના વિડીયો બધા આમાં જોશો. અને મારા ફઈના દીકરાના લગ્ન છે, એટલે અમે બધા જાય છીએ મામેરું ભરવા. તો આજે રાત્રે મામેરાનો પણ તમને વિડીયો બતાવીશ. ઘણા બધા વિડીયો જેમ જેમ ટાઈમ રહેતો રહેશે એમ વિડીયો તમને બતાવતો રહીશ. તો હવે અમે એકદમ બધા થઈ ગયા છીએ રેડી અને જવાની ફૂલ તૈયારીઓ આમાં થવા માંડી છે. અમારા બેન પણ તૈયાર થઈ ગયા છે. જોવો વૃંદાબેન, જય શ્રી કૃષ્ણ કે બધાને, જય શ્રી કૃષ્ણ કે તો, જય માતાજી કે તો, ચોળા પીવી છે કે તો. તો મિત્રો, ઘણા બધા દિવસ થઈ ગયા વિડીયો બનાવ્યો નથી અને ઘણા બધા નિરાલીના લગ્નના, રેખાના લગ્નના તમે વિડીયો બધા જોયા હતા અને આ ઘણા બધા વિડીયો પણ જોવાના છે, કારણ કે અમને ઘણા દિવસથી વિડીયો બનાવવાનો ટાઈમ રહ્યો નથી એ માટે. તો ફરીથી પાછા હવે વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આ છે મારું ઘર અને હવે અમે અહીંથી જઈ રહ્યા છીએ હડમતારા. અને આજે ઓમ તો પહેલી વાર નહીં, ઓમ તો હાકું છું, પણ આમ ફેમિલી સાથે પહેલી વાર ફોર વ્હીલ લઈને જઈ રહ્યા છું, હાકી અને જઈ રહ્યા છીએ. તો મિત્રો બનતા રહેજો, બધા વિડીયોમાં જોતા રહેજો. જેમ જેમ ટાઈમ રહેતો રહેશે એમ વિડીયો બનાવતો રહીશ. અને આ જાનડી પણ હવે ફૂલ તૈયારીઓ થઈ ગઈ છે. અમારા કાકી એ તૈયાર થાય છે અત્યારે. અને અડધા જાણે તો 2 દી પહેલાના વયા ગયા અને અડધા જાણે હવે જવાની તૈયારીઓ કરે છે. તો કાકી તૈયાર થઈ રહ્યા છે. હા, હમણાં એમને પણ તમને બતાવું. તો કાકી, આજ તમે મામેરું ભરવા જાવ છો ને, મામેરિયા છો ને જાનમાં, તો આ બધાને કહી દો, જય માતાજી કહી દો બધાને.
જય માતાજી.
હા, તો અત્યારે બધા તૈયાર થઈ રહ્યા છે એ માટે. તો મિત્ર બધા વિડીયો જોતા રહેજો, કારણ કે અમને ઘણા દિવસથી વિડીયો મૂક્યો નથી, એટલે થોડાક વ્યૂઝ ઓછા આવશે, પણ ઓછા ન આવવા બધા વિડીયો પૂરેપૂરો જોજો. તો અમે હવે અહીંથી જઈ રહ્યા છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હેલો મિત્રો, હવે મામેરાની ફૂલ તૈયારી થવા માંડી છે અને અમે હવે મામેરું લઈ અને મામેરિયા પરમાર પરિવાર બધું રેડી થઈ ગયો છે. મામીઓ ને બધા આમ જુઓ, એકદમ બધા રેડી થઈ ગયા છે.
કેમ છો બધા મિત્રો, મજામાં?
હવે આપણે આ જો વરરાજા ઉભા. હા, હાલો હાલો તમે તમારે. હવે મામેરાની ફૂલ તૈયારી થઈ ગઈ છે.
આ પેલા મેલી આવી, પછી તમે આવો.
હા હા,
હાલ પેલ મેલી આવી, હાલ મેલી આવી.
હા હા, મૂકવા જઈશું. હા હા, પછી જવાનું છે.
પેલા આમ મેલી આવી.
પણ એમ નહીં, મૂકવા થોડું જવાનું હોય. મૂકવા જવાનું. હાલો, ત્યાંથી જ આમ હાલ આવજો પાછા, હાલો.
લાવો લાવો, ચશ્મા પહેરી, ચશ્મા બસમાં લગાવીએ તો. હેરાણા રાવટિયામાં મેરા આવ્યા રે. અરે ભગવાન, જો શુભ શુભ બધું હારે જ છે ને. હા, એ તો બરોબર છે. અમારું મામેરું પરમાર પરિવારનું આવેલું આવે છે, અમારું જળકટક.
આજનો દી બાયું માથામાં ઓઢો તો હાલ છે, હો. આયો તો આ તો જો પણ. હવે આજનો દી માથાનો અંદર બધાને છૂટ આજનો દી. આજનો દી ને કાયમી માટે છૂટ, કાયમી માટે છૂટ કરી નાખો.
હા.
ના ના, કાયમી માટે છૂટ આવે.
મામેરા બધા ફૂલ તૈયારીમાં છે.
હાલો નેમુ બાપુ, હાલો આવી જાઓ, હાલો.
એ એમણે લઈશું ને બાપા, બાપુ લે. પરમાર પરિવાર, ચાંદપા પરિવારમાં મામેરું લઈને આવી ગયા છીએ અમે બધા. વાળા પરિવાર, ચાંદપા કે વાળા, બધું એક જ છે હવે.
હાલો મૂકવાનું નેમુ.
હાલો, ના, આમ વાહ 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 વાહ, હાલો વાહ, હાલો.